તું મનહરભાઈને કહી દેજે કે બાપુ કહેતા હતા માથાકૂટ કરવી ને કરવી છે, બસ. તારા બાપને સમજાવી લે, એને બુદ્ધિ નથી. ઓલા કાઠી દરબારે માર્યો તો અને હુંય મારીશ હવે. આ તો મેં માર્યો નહીં એટલે માટે કે તું મનહરભાઈ નો ભાઈ બંધ એટલે નો માર્યો, નકર આ હું ને મારો ક્યાં રોડ ઉપર મારો, સમજાણું?
મોચી સમાજને નમસ્કાર. બે દિવસ પહેલા અમો દ્વારા મોમાઈ શૂઝની દુકાનમાં અમો દ્વારા જે શબ્દોનો ઉપયોગ કરવામાં આવેલ તેમાં અમોનો કોઈ આશય ન હતો કે કોઈ સમાજને શબ્દોથી દુઃખ પહોંચાડવાનો કે કોઈ પણ સમાજની લાગણી દુભાવવાનો. આ તકે હું મોચી સમાજનો દિલગીર છું અને મારા શબ્દો થકી આપની લાગણી દુભાઈ હંમેશા માટે આ બાબતનું મને દુઃખ રહેશે. વિશેષમાં જણાવવાનું કે જે તે બાબત વ્યક્તિગત હોય, મારો આશય સમાજને કહેવાનો નહોતો. આશા રાખું છું કે આ શરત ચૂકથી બોલેલા શબ્દોને માફ કરશો.